અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
બિસ્માર રોડ રસ્તાના મામલે આમ આદમી પાર્ટીના કાર્યકરો રોડ પર ઉતર્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં મહુવા ચોકડીથી પાલીતાણા ચોકડી સુધીના અત્યંત બિસ્માર બનેલા રોડના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આજે બપોરના સમયે આમ આદમી પાર્ટીના કાર્યકરો રોડ પર ઉતરી આવ્યા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. Bureau report, Samrat Samachar, Talaja.
આજે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશના અભિયાન અંતર્ગત રોડ રસ્તા બનાવો અને જિંદગી બચાવો તે અભિયાન અંતર્ગત અમે તાલુકાનું જે પ્રવેશદ્વાર છે એવો પાલીતાણા ચોકડીથી મહુવા ચોકડીની વચ્ચે જે રસ્તો દર વર્ષે ખરાબ હોય છે તે રસ્તાને લોકોને દ્રષ્ટિપાત થાય એના માટે અમે એક પદયાત્રાનું આયોજન કરેલું છે. અમે લોકો છે એ આ રસ્તે ચાલીને નીકળ્યા છે. અમારા પગ પણ તમે જોઈ શકો છો કે કેટલા ખરાબ થયા. આ દર વર્ષે રોડ રસ્તા તૂટી જવાનું કારણ છે એ રોડ રસ્તા નહીં બનાવવાનું કારણ અલગ છે, પણ રોડ રસ્તામાંથી જે ભ્રષ્ટાચાર થાય છે, જે અમારા રવિરાજભાઈએ કીધું કે ભાજપ એક કામ ચોક્કસ કરે છે, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. આ રોડ રસ્તા નબળા છે તે માત્ર ને માત્ર ભ્રષ્ટાચારનો પુરાવો છે કે આમાં જે સ્ટ્રેન્થવાળો રોડ બનવો જોઈએ તે છેલ્લા પંદર વર્ષથી બન્યો નથી અને લગભગ આ રોડ છે દર વર્ષે બનાવવામાં આવે છે. તો અમે તૂટેલી ભાજપ સરકારને જગાડવા માંગીએ છીએ કે તમે હેલ્મેટના કાયદા લાવો કે કોઈ પણ કાયદા લાવો, તમારા રોડને લીધે વધુ વધુ એક્સિડન્ટ થાય છે, અકસ્માત થાય છે. માનવ જિંદગીનું ભારતમાં કોઈ મૂલ્ય નથી. રોડ રસ્તા ખરાબ હોવાને લીધે, વાહન કાર હોવાને લીધે મોટા ભાગના એક્સિડન્ટો થાય છે. તો આમાંથી માણસોને છુટકારો મળે અને રોડ રસ્તા છે હવે ભવિષ્યમાં રોડ બને. પચીસમી સપ્ટેમ્બરે ચોમાસું પૂરું થઈ રહ્યું છે. આજે અમે સવારે જાહેરાત કરી તો જેસીબી લઈ અને રોડને રિપેર કરવા માટે આવી ગયા. રિપેરિંગની જરૂર નથી, જે બને તે સારો રસ્તો બને આટલું અમે ઈચ્છીએ છીએ તો લોકોને માટે કંઈક સુખાકારી નિર્માણ થાય. અસ્તુ.